હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવવા જઈ રહ્યા છે અઠવાડિયા સુધી ખાઈ શકાય તેવા મેથીના થેપલા. તો ચાલો રેસીપી શરૂ કરીશું. તો મેં મેથીના થેપલા બનાવવા માટે આ મેથી લીધી છે એક વાટકો. તેને મેં ધોઈને સારી રીતે કોરી કરી લીધી છે. લીલા મરચાંને મિક્સરમાં પીસી લીધા છે. ઘઉંનો લોટ એક વાટકો લીધો છે, એક વાટકો બાજરીનો લોટ લીધો છે, અજમો લીધો છે અડધી ચમચી, 2 ચમચી તલ લીધા છે, મરચું લીધું છે. મસાલા થોડા વધારે હોય તેમાં, એટલે મેં થોડું વધારે મરચું લીધું છે. ધાણા જીરું પાવડર લીધો છે, નમક લીધું છે સ્વાદ પ્રમાણે, હળદર લીધી છે, મોયણ માટે તેલ લીધું છે અને આપણે લોટ બાંધવા માટે છાશ લીધી છે. તો મેં આ લોટ બાંધવા માટે એક મોટો વાટકો લઈ લીધો છે. તેમાં હવે હું સૌથી પહેલા બાજરીનો લોટ લઈ લઈશ. હવે ઘઉંનો લોટ લઈ લઈશ. લીલા મરચાં નાખીશું જે મેં પીસ્યા હતા એ. હવે આપણે મેથી નાખી દઈશું. હવે આપણે મસાલા કરીશું. લાલ મરચું નાખ્યું છે મેં, નમક નાખ્યું છે સ્વાદ પ્રમાણે, ધાણા જીરું પાવડર નાખ્યો છે, હળદર પાવડર નાખ્યો છે, તલ નાખ્યા છે, તેલ નાખી દઈશું મોયણ માટે. અને આપણા થેપલા અઠવાડિયું સુધી ચાલે તેના માટે આપણે છાશથી જ લોટ બાંધવાનો છે, પાણીનો ઉપયોગ નથી કરવાનો. તો બધા મસાલાને આ રીતે મિક્સ કરી લઈશું લોટમાં. તો મેં બધા મસાલા આ રીતે સારી રીતે મિક્સ કરી લીધા છે. હવે હું છાશથી લોટ બાંધીશ. તો આ રીતે થોડી થોડી છાશ નાખીને લોટ બાંધી લઈશું આપણે. તો હવે આપણો બધા મસાલા મિક્સ થઈ ગયા છે. તો આ અજમો જે છે તે પણ હું નાખી દઈશ આ રીતે. તો હું આ થોડી થોડી છાશ નાખીને આ રીતે લોટ બાંધી રહી છું, તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે છાશથી જ લોટ બાંધવાનો છે, પાણીનો ઉપયોગ નથી કરવાનો. તો આપણા થેપલા અઠવાડિયા સુધી ચાલી રહે. તો આપણો લોટ એકદમ સરસ આ રીતે બંધાઈ ગયો છે, બહુ ઢીલો નથી રાખવાનો. અને હવે આપણે તેના લુવા કરી લઈશું. તમારે જેવા કરવા હોય તેવા કરી શકો છો, જાડા પતલા જેવા કરવા હોય તેવા. હું આ રીતે કરી લઈશ. તો બધા લુવા હું કરી લઈશ હવે. તો હવે આપણે થેપલાને વણી લઈશું આ રીતે.
તો તવો ગરમ થઈ ગયો છે. હવે આપણે થેપલા શેકી લઈશું. તો એક બાજુ શેકાઈ જાય પછી આપણે તેને પલટી લઈશું અને તેલ નાખીને આપણે તેને બરાબર શેકી લઈશું. હવે આપણે બીજી બાજુ પણ તેલ નાખીશું, બધી બાજુ ફેલાવી લઈશું, તે પણ આપણે શેકી લઈશું. તો બધા જ થેપલા હું આ રીતે બનાવી લઈશ. તો મિત્રો, આપણા થેપલા બનીને એકદમ તૈયાર છે. તમે જોઈ શકો છો, બધા થેપલા મેં બનાવી નાખ્યા છે અને આ થેપલા એકદમ સોફ્ટ અને એવા બન્યા છે, સરસ મુલાયમ, એકદમ રૂ જેવા પોચા. તો તમે આને ટ્રાવેલિંગમાં પણ લઈ જઈ શકો છો અને અઠવાડિયા સુધી આરામથી ખાઈ શકો છો. અને મિત્રો, તમને મારી આ રેસીપી ગમે તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.